સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારત અને ભૂટાને પ્રથમ ક્રોસ બોર્ડર રેલવે લિંક્સના વિકાસ માટે કરાર પર હસ્તાક્ષર કર્યા. કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ કહ્યું કે ગંગાનું સંરક્ષણ ફક્ત પર્યાવરણીય પ્રયાસ નથી, પણ ભારતીય સાંસ્કૃતિક વારસા, શ્રદ્ધા અને લોકોની જીવનરેખા સાથેનું જોડાણ છે. કેનેડાએ બિશ્નોઈ ગેંગને ક્રિમિનલ કોડ હેઠળ આતંકવાદી ગેંગ જાહેર કરી. અમેરિકા અને ઇઝરાયેલી વડાઓ વચ્ચેની બેઠક બાદ બે વર્ષ જૂના ગાઝા સંઘર્ષના અંત માટે શાંતિ યોજના જાહેર. એશિયન એક્વેટિક સ્પર્ધામાં ભારતે વધુ એક રજત અને ત્રણ કાંસ્ય ચંદ્રક જીત્યા. અને આઈસીસી મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર પચીસની આજથી શરૂઆત. ભારત અને શ્રીલંકા વચ્ચે આજે પ્રથમ મેચ રમાશે. સમાચાર વિગતવાર. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ નવી દિલ્હીમાં તેમના ભૂટાનના સમકક્ષ ઓમ પેમા ચાડેન સાથે પરામર્શ કર્યો. આ બેઠક દરમિયાન ભારત અને ભૂટાન વચ્ચે રેલવે લિંક્સની સ્થાપના માટે આંતર સરકારી સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ સમજૂતી કરારોમાં કોકરાઝાર અને ગેલુકુ અને બનારહાટ અને સમત્સેનને જોડતી ક્રોસ બોર્ડર રેલવે લિંક્સના પ્રથમ સેટની સ્થાપનાની કલ્પના કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ બંને દેશો વચ્ચે જોડાણ વધારવાના વ્યાપક પ્રયાસોમાંનો એક ભાગ છે. આ પ્રોજેક્ટ આર્થિક અને લોકોથી લોકોના જોડાણને મજબૂત બનાવશે. આ ઉપરાંત તેમણે એક હજાર વીસ મેગાવોટ પોનાનસંગ you બે હાઇડ્રોપાવર પ્રોજેક્ટના તમામ છ એકમોના સફળ કમિશનિંગનું સ્વાગત કર્યું, જે ઉર્જા ભાગીદારી પર ભારત ભૂતાન વચ્ચે સંયુક્ત વિઝનના અમલીકરણમાં એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે ભારપૂર્વક જણાવ્યું છે કે ગંગાનું સંરક્ષણ ફક્ત પર્યાવરણીય પ્રયાસ નથી, પરંતુ તે ભારતના સાંસ્કૃતિક વારસા, શ્રદ્ધા અને લાખો લોકોની જીવનરેખા સાથે આંતરિક રીતે જોડાયેલું છે. શ્રી પાટીલે નવી દિલ્હીમાં ગંગા કાયાકલ્પ પર સશક્ત ટાસ્ક ફોર્સની સોળમી બેઠકમાં સિદ્ધિઓ પર સંતોષ વ્યક્ત કરતા કહ્યું કે ટાસ્ક ફોર્સ દ્વારા ગયા વર્ષ દરમિયાન લેવામાં આવેલા લગભગ એંસી ટકા મુદ્દાઓ સફળતાપૂર્વક ઉકેલાઈ ગયા છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે ગંગા બેસિનના તમામ રાજ્યોને કેન્દ્રીય જળ આયોગની તકનીકી માર્ગદર્શિકા લાગુ કરવા વિનંતી કરી અને ભાર મૂક્યો કે સંવેદનશીલ વિસ્તારોમાં પ્રવૃત્તિઓનું નિયમન કરવા માટે આવા નિયમન આવશ્યક છે. આ બેઠકમાં વિવિધ મંત્રાલયો અને રાજ્ય સરકારના મુખ્ય હિસ્સેદારો, એનએમસીજી અને ભાગ લેનાર રાજ્યોના વરિષ્ઠ અધિકારીઓ જોડાયા હતા.
કેનેડાએ બિશ્નોઈ ગેંગને ક્રિમિનલ કોડ હેઠળ આતંકવાદી સંસ્થા તરીકે જાહેર કરી છે. બિશ્નોઈ ગેંગને આતંકવાદી સૂચિમાં સામેલ થતાં જ કેનેડામાં આ જૂથની માલિકીની કોઈપણ વસ્તુ, જેમાં મિલકત, વાહનો અને પૈસા, કેનેડિયન કાયદા અમલીકરણ દ્વારા સ્થગિત અથવા જપ્ત કરી શકાય છે. આ સૂચિના કાયદા હેઠળ સંપત્તિની જપ્તીની સાથે આતંકવાદી ગુનાઓ, જેમાં ધિરાણ, મુસાફરી અને ભરતી સંબંધિત ગુનાઓનો સામે કાર્યવાહી કરી શકાય. કેનેડાના જાહેર સલામતી મંત્રી ગેરી આનંદ સાંગરીએ જણાવ્યું હતું કે બિશ્નોઈ ગેંગ દ્વારા ચોક્કસ સમુદાયોને આતંક, હિંસા અને ધાકધમકી માટે નિશાન બનાવવામાં આવ્યા છે. એક નિવેદનમાં કેનેડા સરકારે કહ્યું છે કે બિશ્નોઈ ગેંગ કેનેડામાં હાજરી ધરાવે છે અને નોંધપાત્ર ડાયસ્પોરા સમુદાયો ધરાવતા વિસ્તારોમાં સક્રિય છે. તેણે વધુમાં જણાવ્યું હતું કે આ ગેંગ હત્યા, ગોળીબાર, આગચંપીમાં સામેલ છે અને ખંડણી અને ધાકધમકી આપી આતંક પેદા કરે છે. તેઓએ આ સમુદાયોમાં અસુરક્ષાનું વાતાવરણ બનાવે છે. આ સંગઠનના ઉમેરા સાથે હવે કેનેડાના ક્રિમિનલ કોડ હેઠળ ઇઠ્યાસી આતંકવાદી સંસ્થાઓ સૂચિબદ્ધ છે. આગામી ત્રણ અને ચાર ઓક્ટોબરના રોજ ડિજિટલ ઇન્ડિયા, જમીન વ્યવસ્થાપન અને આપત્તિ વ્યવસ્થાપન ઉપર બે દિવસીય નેશનલ કોન્ફરન્સ ગુજરાતના ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે યોજાશે. આ કોન્ફરન્સમાં Digital India, land record modernisation પ્રોગ્રામના લક્ષ્યો હાંસલ કરવા માટેના વિઝન, નોલેજ શેરિંગ અને capacity building, best practices, innovation case study તથા પોલિસી સ્ટ્રક્ચર અંગે વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચા થશે. ડોક્ટર જયંતિ રવિએ આ પ્રસંગે મીડિયાને માહિતી આપતા જણાવ્યું કે
આમાં પ્લીનરી સેશન એક રહેશે, પછી જે સાત થીમ્સ બતાવ્યા, દરેક થીમમાં એક એક પેનલ બનાવવામાં આવી છે, જેમાં પાંચથી સાત અલગ અલગ નિષ્ણાતો ગુજરાતના પણ, જે કલેક્ટરોએ પોતપોતાના જિલ્લાઓમાં આમાં કંઈક સાફલ્ય ગાથાઓ, પ્રયોગો કર્યા હોય, સારું કામ કર્યું હોય, એમને પણ આમંત્રિત કરશું. સાથે સાથે અલગ અલગ રાજ્યોમાં પણ જે બેસ્ટ પ્રેક્ટિસીસ છે એ પણ શેર કરવામાં આવશે અને એમાં મોડરેટર્સની પણ બધી પ્લાનિંગ કરવામાં આવી છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આઈઆઈટી ગાંધીનગરે એનડીઆરએફ માટે મજબૂત અને વિશ્વસનીય બોરવેલ રેસ્ક્યુ સિસ્ટમ વિકસાવી છે. ગાંધીનગરે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી દ્વારા વડોદરાના જરોદ સ્થિત નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની છઠ્ઠી બટાલિયનને સ્વદેશી ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિકસિત બોરવેલ રેસ્ક્યુ સિસ્ટમ સોંપી હતી. દર વર્ષે ભારતમાં બાળકો ખુલ્લા બોરવેલમાં પડી જાય છે, જે બચાવકર્તાઓ માટે જટિલ પડકારો ઊભા કરે છે, જેમાં ભારે અને અસ્થિર રેસ્ક્યુ સળિયાને મેન્યુઅલી ઉપાડવાને બદલે નિયંત્રિત લિફ્ટિંગ ડ્રેગિંગ મિકેનિઝમનો સમાવેશ થાય છે. આ નવી સિસ્ટમ અનેક મોકટેસ્ટમાં સફળતા થયા બાદ તેને ક્ષેત્રીય ઉપયોગ માટે એનડીઆરએફને સોંપવામાં આવશે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇઝરાયેલી પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુ વચ્ચેની બેઠક બાદ વ્હાઇટ હાઉસે બે વર્ષ જૂના ગાઝા સંઘર્ષના અંત લાવવા માટે શાંતિ યોજના જાહેર કરી છે. જો બંને પક્ષો આ દરખાસ્ત સાથે સંમત થાય તો બોતેર કલાકની અંદર બધા જ બંધકો, જીવંત અને મૃતકો પરત કરવામાં આવશે. એકવાર બધા બંધકોને મુક્ત કરવામાં આવ્યા પછી ઇઝરાયેલ બસો પચાસ આજીવન કેદની સજાના કેદીઓને મુક્ત કરશે અને સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પછી અટકાયતમાં લેવામાં આવેલા એક હજાર સાતસો ગાઝાવાસીઓને મુક્ત કરશે. શાંતિ યોજનામાં ગાઝાને કટ્ટરપંથી અને આતંકવાદ મુક્ત ક્ષેત્ર બનાવવાનો સમાવેશ થાય છે. ગાઝાના લોકોના લાભ માટે તેના પુનઃવિકાસ કરવામાં આવશે. જો બંને પક્ષોની સહમતિ થાય તો યુદ્ધ બોતેર કલાકમાં સમાપ્ત થઈ શકે છે. એશિયન એક્વાટિક સ્પર્ધામાં ભારતે વધુ એક રજત અને ત્રણ કાંસ્ય ચંદ્રક જીત્યા. ગુજરાતના Ahmedabad માં ચાલી રહેલા અગિયારમી એક્વેટિક ચેમ્પિયનશીપના બીજા દિવસે ભારતે વધુ એક રજત અને ત્રણ કાંસ્ય ચંદ્રક જીતી સાથે મેડલ ટેબલમાં નવમા ક્રમે છે. શ્રી નટરાજને વ્યક્તિગત પુરુષોની બસો મીટર ફ્રી સ્ટાઇલ અને પચાસ મીટર બેકસ્ટ્રોકમાં સિલ્વર મેડલ જીત્યો હતો. નટરાજન માટે આ ચોથો મેડલ હતો અને ટીમ ઇવેન્ટમાં બીજો હતો. આઈસીસી મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર પચીસની શરૂઆત આજે ગુવાહાટીના બારસાપારા ક્રિકેટ સ્ટેડિયમ ખાતે યજમાન ભારત અને શ્રીલંકા વચ્ચે પ્રથમ મેચ સાથે થશે. આ મેચ બપોરે ત્રણ વાગે શરૂ થશે. આજે વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય અનુવાદ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસ ભાષા વ્યાવસાયિકોના કાર્યને યાદ કરવાનો છે, જે રાષ્ટ્રોને એકસાથે લાવવા, સંવાદ, સમજણ અને સહયોગને સરળ બનાવવા અને વિકાસમાં યોગદાન આપવા અને વિશ્વ શાંતિ અને સુરક્ષાને મજબૂતી બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી રિદ્ધિ ઉંધાડ.
આજના અખબારોએ વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમાચારોની હેડલાઇન બનાવી છે. ગુજરાત સમાચાર લખે છે, ભારતે પોતાનું ગૌરવ જાળવ્યું, નકવીના હાથે ટ્રોફી નહીં જ. દિવ્ય ભાસ્કર લખે છે, આરએસએસના સો વર્ષ, દેશમાં સાત મોટા પ્રોગ્રામ, સંઘના પ્રચાર માટે મોહન ભાગવત વિદેશમાં પણ જશે. સંદેશ લખે છે, યુએસ બહાર બનેલી ફિલ્મો પર સો ટકા ટેરિફની ટ્રમ્પની જાહેરાત, ભારતીય ફિલ્મોને માઠી અસર થવાની સંભાવના. ટ્રોફી ચોર નકવી સામે આઈસીસીમાં ફરિયાદ કરાશે. શહીદોના સન્માન માટે ચેમ્પિયન ભારતે ટ્રોફી ના લીધી, આ સમાચારને નવ ગુજરાત સમય પ્રથમ પાને છાપ્યા છે. ફૂલછાબ પ્રથમ પાને લખે છે, ચાર વર્ષ પછી ટ્રેનથી જઈ શકાશે ભૂતાન. એક અહેવાલમાં દિવ્ય ભાસ્કર લખે છે, ગુજરાતમાં દલાલો વીસ લાખની કાર રૂપિયા બે લાખમાં વેચી રહ્યા છે, આરસી, નંબર પ્લેટ સહિત બધું નકલી. ચોમાસાની ઋતુ પૂરી થઈ છતાં વરસાદી માહોલ યથાવત રહેશે. એશિયન એક્વેટિક્સ ચેમ્પિયનશીપ, ભારતીય રિલે ટીમે સોળ વર્ષ બાદ સ્પર્ધામાં કોઈ મેડલ જીત્યો. આ સમાચારને તમામ અખબારોએ રમતગમતના પ્રથમ પાના પર સ્થાન આપ્યું છે.
હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
ભારત અને ભૂટાને પ્રથમ ક્રોસ બોર્ડર રેલવે લિંક્સના વિકાસ માટે કરાર પર હસ્તાક્ષર કર્યા. કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ કહ્યું કે ગંગાનું સંરક્ષણ ફક્ત પર્યાવરણીય પ્રયાસ નથી, પણ ભારતીય સાંસ્કૃતિક વારસા, શ્રદ્ધા અને લોકોની જીવનરેખા સાથેનું જોડાણ છે. કેનેડાએ બિશ્નોઈ ગેંગને ક્રિમિનલ કોડ હેઠળ આતંકવાદી ગેંગ જાહેર કરી. અમેરિકા અને ઇઝરાયેલના વડાઓ વચ્ચેની બેઠક બાદ બે વર્ષ જૂના ગાઝા સંઘર્ષના અંત માટે શાંતિ યોજના જાહેર. એશિયન એક્વેટિક સ્પર્ધામાં ભારતે વધુ એક રજત અને ત્રણ કાંસ્ય ચંદ્રક જીત્યા. અને આઈસીસી મહિલા ઓડીઆઈ વર્લ્ડ કપ બે હજાર પચીસની આજથી શરૂઆત. ભારત અને શ્રીલંકા વચ્ચે આજે પ્રથમ મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.